ખેડૂત મિત્રો, શું તમે કોઈ પણ પાકમાં ફાલ ઓછો લાગવાની અને ઓછા ઉત્પાદનની સમસ્યાથી પરેશાન છો? આપની આ સમસ્યાના સમાધાન માટે રિદ્ધિ સોઇલ કેર રજૂ કરે છે અખૂટ. કુદરતી પોટાશ અને એમિનો એસિડનું ઉત્કૃષ્ટ સંયોજન એટલે અખૂટ. એમિનો એસિડના કારણે છોડની ફાલ લાગવાની ક્ષમતામાં વધારો થશે અને ફાલ ખરતો અટકશે. કુદરતી પોટાશના કારણે ફળની સંખ્યા વધશે અને સાઇઝ પણ સારી બનશે. બટાકા, મગફળી, કપાસ, સોયાબીન, શેરડી, દાડમ, મરચા સહિતના તમામ શાકભાજી પાકો તેમજ બાગાયતી પાકોમાં મબલક ઉત્પાદન મેળવવા માટે ચોક્કસથી વાપરો અખૂટ. વધુ માહિતી માટે અમારા ખેડૂત હેલ્પલાઇન નંબર 7201099111 ઉપર સંપર્ક કરો. Riddhi Soilcare, improve the way of farming.